તો આવી જાવ હાલો, તમારા લોકોની ભારી ભરખમ ડિમાન્ડ ઉપર તમારો ભાઈ છે ને ઉત્તરાયણનો વ્લોગ લઈને આવતો રહ્યો છે. અને ગેમિંગ રૂમ જોવો તો ને તમારે પછી ક્યારેક દેખાડે, અત્યારે નથી દેખાડો. અને ભાઈ તમે બા માહોલ જો, આ તમારો મારો મતલબ ગેમિંગ રૂમ જોવો હોય ને તો ખાલી આ જો, આ પાછળ કંઈક રૂમ જે આવો કંઈક, આ જો આ તમારા ભાઈનો ગેમિંગ રૂમ છે. ઉભા રહ્યો તમને દેખાડું. અને પતંગ પતંગ જોવા ને, ઉભા રહ્યો તમે પતંગ દેખાડું. આ મારો નબીરો, આ નબીરો ઉભા રહ્યો. ક્યાં ગઈ આપણી પતંગ, ક્યાં ગઈ ભાઈ? અહીંયા રે દેખાતી છે. આ રે આપણી એક પતંગ, આ એક ઝોલ પડ્યો છે આપણો. આ મારા જેવા ગરીબની, આ મારા જેવા ગરીબની ભાઈ, આ ઇગ્નોર મારવાની.
વાહ વાહ.
આ તમારા ગરીબોનું ડીજે આવડા, આ ગરીબોનું ડીજે ઉભા રહ્યો. આ હે, પછી અહીંયા રહ્યું આ.
હાલે પણ બધું ઉપર આવેલું હું ત્યાં માવો બનાવું.
હા, આ અમારા ગરીબોનું ડીજે છે ભાઈ. અમારે અમે એટલા અફોર્ડેબલ નથી આખું ડીજે મંગાવીએ, એટલે અમે એને ગરીબોની જેમ નાનું એવું જેબીએલ નું ક્યાંકથી ગોતી આવ્યા છે. અને આ હે પતંગ, here this is our પતંગ, પતંગ પતંગ. પણ એટલે આવું બધું કંઈક અમે ભેગું કર્યું છે. આ આ દોરી જોવી હોય તો આ અમારી દોરી હો ભાઈ, કાયદેસરની ઉડે તો જ આ. પણ મેં દોરી નથી ભાઈ, એટલે થોડીક વાર છે ને હું આ વાપરી, પછી ઓલા લોકોને ખબર નહીં હોય ને એટલે આ વાપરી અને બધી મોત કરી દેવાની, બીજા પૈસા આપણે મોત કરી લેવાની. કોઈને કહેતા નહીં, કોઈને કહેતા નહીં, એ લોકો વ્લોગ જોઈએ ને ત્યારે ખબર પડી છે. ત્યાં તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે. હવે તમને બહારનો માહોલ થોડોક દેખાડી લઉં તો કંઈક આવો હે. અને ગેમિંગ વાહે જો મારો હાથ છે ને ત્યાં મારું પીસી ને એવું બધું પડ્યું છે, પણ એ તમને કંઈ દેખાડવું નથી, પછી હું દેખાડી એનો હે ને પ્રોપર આપણે વિડીયો લાવજો. એટલે ભાઈ જોઈ હવે એનું શું કરવું, એટલે ફટાફટ હાલો હવે હું છે ને તમને બહારનો માહોલ દેખાડી લઉં કઈ રીતે છે. ઉભા રહ્યો, સ્વિચ મારવા દ્યો. હાલો તો રેવડી જો, આ મારો ફેન હે, આ મારો ફેન એ. હા, એ મોટો ફેન એમ કે, મોટો ફેન એમ કે. હા, એ દેવાભાઈ નો નહીં, ગુજુભાઈ નો એમ કે. હા જો આપણો ફેન છે આ ને આપણી બાજુમાં વિડીયો જોતો હોય આપણો વ્યૂ. આ એક આપણો આપણે એને પતંગ આયા સગાવવાની. આ મોટો ફેન કહી દે, ગુજુભાઈ મોટો ફેન.
મોટો વેન માવા લવર.
પણ પણ વાંધો એ છે કે ભાઈ અહીંથી આમ ને ભાઈ અહીંથી ઠેકડો મારી નામ જવાનું હોય ને અહીંયા કે આપણે ઉપર પતંગ સગાવવાની હે, એટલે એ સગાવી ઉભો રહ્યો સડી ભાઈ. હવે આમાં છે ને એકાદી પતંગ કોકને બૂસ મારવી જોઈએ, કેમ કે આમાં મારું કંઈ છે નહીં. આ હોતે કોક બીજા ભાઈની છે, આ હોતે કોક મારા જેવા ગરીબની છે, આ કોક અમીરની છે. હવે આ ડીજે તો છોડો હાલો. આ હોતે આ આ તો આ આ તો કોઈ નો નથી. આ અમે પતંગ લેવા ગયા હતા ને તે ઓલો ભાઈને એમ કીધું કે ભાઈ તું ઓલી પતંગ દેખાડ, તો ત્યાં વાહે બે ખિસ્સામાં નાખી લીધી. આ મને હજી યાદ છે, હું ભેરો હતો. આવા નકટાને ભેગા લઈને ફરવા, આમાં પકડાઈ ગયા હોત તો હું આપણો હાલ થાત. ને આ તમારા ભાઈની સિરીઝ જેમાં તમને લાઈવમાં લાઇટો દેખાતી હોય ને એ. હવે આમાંથી કોકની પતંગ બૂસ મારી અને ઉપર શાંતિથી સડી. અને આ જે પડદો દેખાય ને તમને, આ પડદો વાહે લગાવો તો બેકગ્રાઉન્ડમાં, કે મારું ભેગું થયું નહીં લાઈવમાં, એટલે મેં લગાડ્યો નહીં. હવે એને ચૂપચાપથી એકાદાની પતંગ બૂસ મારી લઉં અને ધીમે કરીને ઉપર ચડું. ના શું છે એ માં આ તો જોવો, આ જે આ તો સ્પીકર તો સારું છે. ઉભા રહ્યો, આને સડાવીને આને ચાલુ કરી. એ હજી એક દોરી મળી. જો મેં કીધું હતું કે નહીં, આમાં ખુદની દોરીઓ ન પાવાની હોય, આમાં આપણું ભેગું થઈ જાય. તમે સમજી ગયા? આ તમારે આ સમજવાની વસ્તુ છે. આ બધું ભેગું થઈ ગયું, આ બધી કોકના કટકે કટકે હે ને આપણી ઉત્તરાયણ આમાં નીકળી જાય. હા છે, હા છે, લ્યો આપણી ઉત્તરાયણ થઈ ગઈ ભાઈ. એ કરો કંકુ ને આપણી ઉત્તરાયણ થઈ ગઈ. લ્યો તે આવતો રહ્યો ઉપર, આમ ખાલી જોવો છે. એટલે હું આટલો બધો રૂપર ખાલી એક વાર ક્વોલિટી આવી જો. હાય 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 હાય, મજા આવી ગઈ. હા ઉભા રહ્યો, હું તમને સામે વાળો એક પેટ લઈ છે ને હું દેખાડું, દેખાય આ રહ્યો. ઓય છોટુ, ઓય છોટુ, આવજો આવજો. ઉભા રહ્યો ઉભા રહ્યો, હું દેખાડું દેખાડું એને દેખાડું. ને તારા ઉપર મેં ભરોસો જતાડીને તારો મેં કીધું વિડીયો બનાવું, યુટ્યુબમાં મૂકું. અમારા હારા પતંગ કાપ નાખ્યો. મેં હજી સ્વિચ કરી ગયો તા તો પતંગ કપાઈ ગયો એનો. દોરો મૂકે કોની નો છે ઈ? દોરા પકડો છો, હરમ નથી આવતી તમને?
ઓલો ઓલો કાળિયો હળિયો
ઉભા રહ્યો, હું તમને ઝૂમ ઝૂમ કરું, ઝૂમ. દોરા પકડતા હે ये કરને આતા હે યહાં પે. દોરો પકડે છે, લે મારો હારો નહીં, હારો હારો. ઉભા રહ્યો ઉભા રહ્યો કે ને હારું હારું હું શૂટ કરી લઉં. આમ આમ આ દાંડનો દાંડ જેવો મને લાગ્યું પતંગ કાપશે કોકની, એટલે મેં એનું વ્લોગમાં લીધો તો દાંડ જેવા પતંગ કાપી નાખ્યો એનો. સારું કાંઈ નહીં, ઉભા રહ્યો. હવે તે આપણે આમાં કંઈક આગળ નવીન થાય તો તમને કહું. દિવસનો ત્રીજો પતંગ છે, ત્રીજો પતંગ, ચોથો ચોથો પતંગ હે, ચોથો. હરામ જો એકનો કાપ્યો હોય અને ફોક્યા તું આ આ ભાઈને સારું હે, ચગાવ્યો ભેગી એકનો કાપ નાખ્યો. ચોથો પતંગ છે. તમારે આ આવતી ઉત્તરાયણથી નામનો લેતો કે ભાઈ દોરીઓ મંજાવી દે. પાંચ પાંચ આમ આમ સાઈડ રે. આ કઈ દોરી છે ભાઈ?
માથા કરાટ
હા આ મહાસાગર આઠવાળા જોઈ લેજો ભાઈ. આ ચોથો પતંગ યા તો કોઈ ભાઈ આ પાયલોટમાં વાંધો છે, એને ચગાવતા નતા આવડતી. આ હો હો વાળા પંજા લઈ આવ્યો તો હો હો વાળા આમ સાઈડ રહેતું. આ હો હો વાળા ઈ કે હો હો વાળા પંજા ચગાવી. ચોથો પતંગ કાપ્યો હે, ચોથો પતંગ. હરામ જો કોઈનો કાપતો હોય તો આ તું આવતી ઉત્તરાયણથી નામ નો લેતો કે મારે પતંગ ચગાવવા હે. આ આ મહાસાકળ આઠ નો ભાઈ, આ પાંચ હજાર વાળા, આ અગિયારસો રૂપિયા લઈ આવ્યો. એક પતંગ એનાથી આ તેરસો, એક પતંગ એનાથી ચગાવાતો નથી.
બાર પંદર તેરસો.
અને આ નવો ગુલો આવ્યો, આ પતંગ કાપવો હોય ને તો જ ધાબે ચડજો ભાઈ. તું હોતે હાલો આ કાપી એટલે આ પાસ થઈ ગયો. તું નામ નો લેતો આવતી કે ઉત્તરાયણ મનાવી છે, તું રેવા જ દેજે, ખોટા ખર્ચા તું કરતો જ નહીં. હાલે પતંગ ચગાવવાનું હું જોઉં તું કેવા કાપ છે ને ફિર મારી કોઈ ફિરકી પકડવાનું નથી એટલે તું ભાઈ આ વિલોગમાં આવ્યો હું, બાકી તો ન હોય સગાવતો હોય.
ફિરકી તો પકડ.
હાલો તે હવે જોયામાં હું હાલે ને જોલો ઓલો ક્યાં સગાવે છે.
હાલ તો ફિરકી તો પકડ.
આ એટલી બધી પતંગો શકતી નથી હો ભાઈ, અમને દેખાતું નથી એટલી બધી પતંગો સગે છે.
એ ફિરકી પકડ,
હાલો જોઈએ હવે આગળ આમાં શું થાય.
ફિરકી પકડ, ફિરકી પકડ.
આ મારો નું પ્લેયર પતંગમાં નથી પતંગ ચગાવતા આવડતી કે નથી એને હેને ભાઈ ફ્રી ફાયર રમતા આવડતી. આ અહીંયા આવતો ભાઈ, આવતો ભાઈ, કેમ ભાગવા માંડ્યો? હમણાં જ બહુ બોલતો હતો ને. આ બોલ ને, બોલ બોલ બોલ.
દોસ્તાર છે, કઈ કહી નહીં શકતો.
આ અમારો નું પ્લેયર આને ઉભા રહ્યો. અમે એક જધણા કર્યા છે, હું તમને બતાવું અમે શું કર્યું નહીં. ઉભા રહ્યો, અમે એને બહુ ખરાબ વસ્તુ કરી નાખી, તમને બતાડું. ઉભા રહ્યો, જોવો આમાં હવે લોચો એ થયું હે કે આ ક્યાંક છે અમે ઉપાડી આવ્યા, આ ક્યાંક છે અમે ઉપાડી આવ્યા, પણ હવે આ ચાલુ કરતા નતા આવડતું. નાનો માલિક એ ગાયબ છે. આ જલેબી બસો રૂપિયાનો ખર્ચો કરીને ત્રણ નવી લાવ્યો. તમે કહેતા હોય તો ઓલું બોક્સ દેખાડવાનું નવું. હવે નથી આ ચાલુ કરતા મને આવડતું, નથી આ ચાલુ કરતા આવડતું. આ ત્રણમાંથી કોઈ મને ભાવ નથી દેતા. મને મારે પતંગ સગાવી નથી, મારે ગીત વગાડવા છે. હવે હું એવો ધર્મ સંકટમાં હલવાણો છું ને, જો એ પણ હખણા મરોની જાય, હું હાલ જાય. જો આમાંથી એક પિન કાઢી, ઈ પિન નીકળી ને ઈ પિન મેં આમાં નાખી, આમાં આમાંથી એક પિન નીકળી, ઈ મેં આમાં નાખી, તો એ મારું સારું ચાલુ નથી થતું. આ એનું રિમોટ હો, રિમોટ આવે આમાં આપતો ભાઈ કોક પાસેથી લેતો આવ્યો. આ દબાવું તોય ચાલુ નહીં. હું છે કપાઈ ગયો ને, કપાઈ ગયો ને, ખોટી ફોકિયા તું ન દી.
તારો ભાઈ
તમારે છે ને ભાઈ બેહો, તમારથી પતંગ સગાય ને હું પતંગ સગાવા આવી જાઉં ભાઈ. હવે ચાલુ નથી થતું. હવે આ ચાલુ થાય ત્યારે કંઈક જોઈને જા કોથરા બોથરા લઈએ ભાઈ, એટલે ને અમને તો ગરમી થાય ઠીક છે, પણ આની ગરમી ન થવી જોઈએ. અસલ બ્રાન્ડ હો જેબીએલ, જેબીએલ. એટલે હાલો હવે કંઈક કરી, હવે આનું કંઈક જુગાડ બુગાડ થતો હોય તો કરી, બાકી તો હવે ભાઈ હવે આના માલિકને બોલાવો જોઈએ. માલિક એ ગાયબ છે, ફરાર છે માલિક. હવે માલિક આવે તે કંઈક ઠીક. એટલે હાલો હવે એનું કરીએ ત્યાં સુધી હવે હે ને આમાંથી કોકાતા ઘણી કાઢી કાંઈ કાં તો પતંગ સગાવી. જો કે તમારા ભાઈએ દિવસને એક જ હજી પતંગ સગાવ્યો હે. એ પતંગમાં હોતે ભાઈ તમારા ભાઈએ બે જણાને કાપી, બે જણાની લગભગ આણે દસ પતંગ સગાવી છે, આણે એક કાપી નથી રહ્યો હજી. શરમ કે શરમ, એક પતંગ તે હજી સુધી નથી કાપ્યો. હમણાં પાંચ હતી, પાંચ ને એને દસ કરી નાખ્યો, કોઈની કાપી નથી એને. એટલે હે ને આવો સીન છે બધો આ હોતે છે. લાલો હવે જોઈએ આમાં આગળ શું કરવું. થયું હો, થયું, ચાલુ થયું. હા, આ બાજુ હેરો.
એ તારો આમનો ચગે ને.
આ ગ્રુપમાં એક એવો તો હોય જેને પતંગ ચગાવતા ન આવડતો હોય, એ અમારે આ હે, એ અમારે ગ્રુપમાં આ માણસ છે, જોઈ લ્યો ઉપરથી નીચે.
ખાલી ખમણ બનાવતા જ આવડે.
બસ આ ભાઈ ખમણની દુકાન છે. જો કોઈને ખમણનો ઓર્ડર દેવો હોય તો ભાઈ આ ભાઈને ઓર્ડર કરવો, પણ આ ભાઈને પતંગ ચગાવતા નથી આવડતી, એ વાત ફાઇનલ છે. નથી આવડતી, નથી આવડતી. અને એક આ ભાઈ, આ ભાઈ જો આમ ઉભો રે, સીધો ઉભો રે. એટલે પણ ઓડિયન્સ તારા ચશ્મા જોવા છે. આ જો, આ ગરીબી ચરમસીમા ઉપર હો ભાઈ. આ ભાઈના ચશ્મા જ નથી. તમારા ભાઈ પાસે ચશ્મા તો છે, પણ આમ જો લાકોસ તે બરોબર લોગો દેખાડવા દે, લોગો દેખાડવા દે.
કંપનીના ચશ્મા આવે ભાઈ.
લાકોસ તે હો, પણ પણ તૂટી ગયા છે ભાઈ. આ ગરીબી અમારી ચરમસીમા ઉપર છે.
હા, કંપનીના હે, એક જ સાઈડ નું આવે.
તને તો આવડતું નથી પતંગ ચગાવતા, યાદ રાખજે, તને નથી આવડતું.
કંપનીમાં એક જ સાઈડ નું આવે, સમજી ગયો? આ લોકલ હે.
હા વાંધો નહીં, હા વાંધો નહીં. હાલો હું ગીત ચાલુ કરી લઉં, બાકી ફરફડિયું આવી છે, કોપીરાઇટ આવી ગયો.
જે તે પહેર્યા હે ને.
હાલો ગીત ચાલુ કરો. એ બાપા હાલો હવે મળ્યા. આ એવા ભાઈ છે ને, આજે પતંગ સગાવી અને હવામાં તૂટી ગઈ. આ રહી, હા હવામાં તૂટી ગઈ.
આવા નસીબ લઈને હવે બીજા ગોત, બીજી ગોત. આજે આજે ખાલી હવામાં ખાલી ગુજુભાઈ નો જ પતંગ દેખાવો જોઈએ, સમજી ગયો? બાકી બધા એના પતંગ ગોથા ખાય છે વિજયભાઈ ની જેમ. હાલ ફટાફટ એકાદો હારો કાઢે એટલે સડાવી. હાલ હા, આપણું કામકાજ ચાલુ છે.
ઉપર કિન્ના ચાલુ હે, કિન્ના બાંધ.
આમાં ભાઈ પતંગ ચગાવતા નતા આવડતી, પણ એને કિના બાંધતા હારા આવડે. બાંધો ભાઈ બાંધો. પોચી પોચી બાકાજી કી, પોચી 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 બાકાજી કી બોલાવી હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો.
આટલી આટલી હારી
જો કેતો તો ને આ ભાઈ, આ ભાઈ મારા જેવા છે. જો જો લ્યો, શકતો તો નેઠો ઉતાર નાખ્યો. નો હાલો રેવા દ્યો. અઢીસો ગ્રામ ખીચડી ખાઈને તમે હુઈ જાઓ. તમે તમારું ફોર્મ કેન્સલ. આવતી ઉત્તરાયણ તમે નહીં આવો. એ હાલો ભાઈ વાળું કરવા, અમારું વાળું કરવાનો ટાઈમ થઈ ગયો. જો અમે શું વાળું માં જે કરવાના છે આવડો. અને હું કહેવાય ભાઈ આલુપુરી, આલુપુરી કહેવાય ભાઈ, આલુપુરી કહેવાય.
એ મારી કઈ હે?
અને હજી પતંગ ચગાવતા નતા આવડતો. અને ભાઈ આ વ્લોગ બ્લોગ મને બહુ આવડતો નથી. અને આ ભાઈ મોઢું નથી ખુલતું. આ ભાઈથી મોઢું માવા ઓછા ખાતા હોય તો ઉભા રહ્યો. અને આપણે લાઈવ લાઈવ આમને પકડી એક ખાવ તો ભાઈ આલુપુરી અમારે ઓડિયન્સને જોવું છે.
કઈ હું
આ માવા જે ખાતા હોય ને એને આવો આવો વાંધો આવી છે.
જો મારે નો થાય એવું કઈ.
જોજો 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 ખાઈ જો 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 એક આલુપુરી નો ગઈ રેવા પણ નો ખાતા હોય તો તમે ભાઈ બધાને આ બધે આ બધા તો રેડી છે.
ક્યાં છે? ઉભો હું કાંઈ બતાડું.
એ ગીત બંધ કર, ગીત બંધ કર, તું ઉડાડી. જો આ બધા રેડી છે, કમ્પ્લીટ, બધા કમ્પ્લીટ છે.
આપણે કમ્પ્લીટ.
એટલે હાલો હવે ખાઈ પી લઈ પછી કઈક કરી. હાલો તો ભાઈ તમારા ભાઈની પતંગ ચડી ગઈ હવામાં. અને હવે જ્યાં સુધી આ બધું ક્લિયર ન કરું ને ત્યાં સુધી ભાઈ હવે ખમ્મા નથી જતું. મોટભાઈ શું કહેવાનું છે તમારું?
અરે એક નંબર.
કાયદેસર ભૂકા બોલાવાના હવે. હવે બપોર પછી તમારા ભાઈ પતંગ ચડાવી છે, ભલે ફિરકી પકડી છે પણ તોય આમાં થોડોક તો અમારો ભાગ છે.
સાથ સહકાર તો છે ને પકડવામાં.
એટલે ભાઈ હમણાં જો ભાઈ બાકાજી કે બોલવાની છે, તમે જ્યાં સુધી ઓલા આકાશમાં જેટલા દેખાય ને બધા ખાલી કરવાના છે. એટલે હવે ને કદાચ પેટ લઈ તમને દેખાડી કેવું કે આમાં સીન હાલે હું છે.
આમાં પતંગ કયો છે આપણો?
એટલે હાલો ફટાફટ બોલાવવા મળી બાકાજી કી. ભાઈ કાયદેસરનો પેલો પતંગ વયો ગયો હે અને આ બીજા પતંગ અરે પેટ લાગ્યા હે. હું છે બીજો હોતે વયો ગયો.
બીજો આવી ગયો છે.
કીધું ને ભાઈ આકાશ ખાલી કરવાનો, તમે ખાલી જોવો હવે આકાશ આમ ગુજ્જુભાઈ આમ આમ તમે ખાલી જોતા જાઓ, હવે જોતા જાઓ, બને રહીએ અમારે સાથ. હાલો ભાઈ એક બ્લુ કલર નો બહુ ફૂચકે છેડો છે, એના લઈ લે લઈ લે લઈ લે. નથી આવ્યું નથી આવ્યું નથી આવ્યું. કીધું તું ને તમે ખાલી જોવો, તમે હવે જો આકાશ નો ખાલી થઈ તો કયો ખાલી. જો આ સફેદ કલર નું ફૂટકું આવ્યું એ નીચે લઈ લે જરાક, એને હાથ પાથ ખેઈ લે તો એમ કે વાર લાગશે હજી તમને થોડી. રેડી રેડી કેટલે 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 એટલે આપણું જાય ભાઈ. લ્યો તો ભાઈ પૂરું હોતે થઈ ગયું, હેઠા હોતે ઉતરી ગયા ને ભાઈ. આ હતી તમારી કઈક ઉત્તરાયણ ને ઉભરે મને લાઇટ બાઇટ ચાલુ કરી લેવા દ્યો. આ પૂરી થઈ ગઈ ભાઈ ઉત્તરાયણ. અને આવો કાંઈક વ્લોગ હતો ભાઈ, તમે કેટલા દિવસથી કહેતા હતા વ્લોગ બનાવો વ્લોગ બનાવો વ્લોગ બનાવો, એટલે તમારે ભાઈ આવું કંઈક બનાવી નાખ્યું. ભાઈ હું તો આમાં નવો છું, મને કંઈ આવડતું છે નહીં. આ તો ભાઈ તમે કીધું એટલે બનાવ્યું, બાકી આમાં કંઈ આપણને લાંબી પડે નહીં. એટલે ભાઈ આજનો વ્લોગ હોય ને હું અહીંયા સુધી જ રાખું. આ બધું હું હકેલી લો. આજે આ આખો દી જે બાકાજી કે બોલાવી છે બધું હકેલું તો જોવે. એટલે હાલો ફટાફટ બધું હકેલી લો ને આજના બ્લોગમાં આટલું જ. જો મજા આવી હોય ને ભાઈ આવું કંઈક જોતો હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો ને ભાઈ લાઈક બેમ બાઈક એમ એવું આપણે રાખતા નથી. એટલે મળીએ આગળના બ્લોગમાં ભાઈ. આ બ્લોગમાં સારો સપોર્ટ આવશે તો કંઈક આગળ જોશું, બાકી મળીએ આગળના બ્લોગમાં. અને હા ભાઈ આમ તેમ થયું હોય તો જરાક હાલવી લેજો, આપણને આવડે નહીં. એટલે મળી આગળના વ્લોગમાં.